જો આપણે ખડ વાઢી લીધું છે, તો વાઢી લીધું છે અને હવે આપણે ગાને નાખતા આવી એટલે મંડ્યા ખાવા. જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. ને જો અમે વાડિયા જ આવી ગયા છે એવી, આ તો થોડુંક મોડું થઈ ગયું છે, વીડિયો બનાવવાનું મોડું થઈ ગયું છે થોડું, કેમ કે આવીને આપણે વાસીદું ને એવું બધું કર્યું એટલે થોડુંક મોડું થઈ ગયું. અને આજ આપણે જો શેણા થોડા થોડા પાકી ગયા છે તો શેણા વાઢવાના છે. ને પહેલાં તો આપણે ગાને નીણ નાખવાની છે, કેમ કે એને પહેલાં હુકલ પૂળા તો નાખ્યા હતા પણ એ ખાઈ ગઈ, તો આપણે થોડુંક લીલું વાઢીને નાખી દેવી અને પછી આપણે જઈએ શેણા વાઢવા. અને અત્યારમાં જો પક્ષીઓ કેવા બોલવા માંડ્યા છે, કેમ કે ઝાડવા છે એટલે જો પક્ષીઓ બધા આમાં કાયમ અહીંયા હોય જ તે, ને એ તો તમને અવાજ આવતો જ હશે, જો બધા અત્યારમાં બોલે છે. તો હવે ગાને આપણે નીણ વાઢવા ગાવી અને નાખી દેવી, પછી આપણે શેણા વાઢવા જાવી. જો આપણે આવી ગયા છે ખડ વાઢવા, જો દાંતરડું લઈને આવતા રહ્યા છે. ને જો આ છે અમારું ખડ, આ વાઢવાળું એમાં ખડ વાવ્યું છે, જો બધે વાવેલું છે, કેમ કે અમારે ઢોર છે અને અત્યારે ગા વિયાણી છે એટલે લીલું હોય તો સારું એમ. તો હવે વાઢી લેવી. આપણે જો ગા નીણ નાખી દીધી છે અને જો ખડ ખાવા માંડી ગઈ છે, વાઢી લીધું, નાખી દીધું. અને અહીંયા આજે તો અંદર જ બાંધી રાખી છે, કેમ કે બહાર થોડોક તડકો છે. તો પંખો મૂકેલો છે અમારા ગાને, ગરમી ન થાય. એ અમારું બધું શું કરે છે, જો કેવું બેઠું છે, જો સાનું માનું. હમ સમજા, જો રમાડવાની એવી મજા આવે ને, તો મને તો બહુ જ ગમે છે. તો કેવું હામું જો ને આમ સાનું માનું બેઠું છે. ઊભું થા, ઊભું થા, તો આમ ઊભું થા ને, નહીં થવું, નહીં ઊભું થાય. જો બેહી ગયો સાનો માનો, મારો વાછડો છે, મને તો બહુ ગમે છે.
જો હવે ખડ ખાવા માંડી છે ગાય છે, ને હવે આપણે જઈશું શેણા વાઢવા. જો તો હવે આપણે આવતા રહ્યા છે શેણા વાઢવા. જો પાકી ગયા છે. જો આ અમારા શેણા અમુક અમુક ઠેકાણે લીલા છે એટલે એ ઊભા રાખશું અને બાકીના સુકાઈ જશે એ વાઢવા માંડવી. જો છે શેણા અમારા. જો દાંતરડું લઈ લીધું છે અને મોજા પહેરી લીધા છે, કેમ કે મોજા ન પહેરવી તો પછી આમાં શેણામાં ખાર બહુ હોય તો હાથ બળે, એટલે મોજા પહેરવા પડે. ને જો દાંતરડું લઈ લીધું છે ને આવી ગયા છે એવી. તો હવે કરી દેવી વાઢવાનું ચાલુ. પહેલાં બતાવી દેવી કે આમાં શેણામાં ફાલ કેવો છે એ પહેલાં તમે જોઈ લો, પછી માંડવી વાઢવા. જોવો આવા છે શેણા, આવા પોપટા આવ્યા છે, કેવો ફાલ આવ્યો છે. જો આવા કાંઈક પોપટા છે શેણામાં. એક કેરામાં ત્રણ સાહ વાવેલા છે. આપણે ટ્રેક્ટરથી જ વવરાવ્યા હતા, હાથે નતા વાવ્યા. પહેલાં તો બધા હાથીએથી ને વાવતા હતા, હવે કોક તો એ જે વાવતા હશે, પણ અમે તો આ ટ્રેક્ટરથી વવરાવેલા છે. જો આવા છે અમારા શેણા. અમુક જગ્યાએ લીલા છે અને સુકાઈ ગયા છે. એટલે અત્યારમાં તો સુકાઈ ગયા હોય ને તો બહુ પોપટા ન ખરે, પણ જો પછી તડકો થઈ જાય ને તો ખરવા માંડે, એટલે અત્યારમાં ન બહુ ખરે. તો હાલો હવે વાઢવાનું કરી દેવી ચાલુ. તો જો આપણે સવારના વાઢતા હતા, તો જો એટલા કાંઈક વાઢ્યા છે. જો આ પાથરા કરી નાખ્યા છે એટલા વાઢ્યા છે. જો અને હવે અત્યારે જો વાગી ગયા છે અગિયાર, તો હવે વાડીએ જાવી, કેમ કે રાંધવાનું બાકી છે અને ઢોરને એવું પાવાનું છે. તો અને અત્યાર સુધી જો વાઢ્યા અને આજ તો તડકો બહુ છે, અગિયાર વાગ્યા તોય બહુ તડકો છે. તો જાવી વાડીએ. જો તો આપણે વાડીએ વી આવ્યા હતા અને આને બધાને પાઈને અને સાયા લઈ લીધા છે. જો અને આને તો જો તડકો બહુ લાગી ગયો ને તે થોડીક ધમારી હોતા નવરાવી નાખી. જો આને બહુ તડકો લાગી જાય એટલે નવરાવી પડે આને તડકાની. હવે જો ઢોર પાઈ લીધા, નીણ નાખી દેવી અને પછી હવે રાંધવા માંડવી. તો જો આપણે રાંધવાનું ચાલુ કરી દીધું છે, ચૂલો જેવી નાખ્યો છે, રાંધવાનું કરી દીધું ચાલુ.
અને આજ તો જો મારે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. તો જો મેં પેલા રીંગણા ભરી વાળા છે અને હવે જો બનાવવા મળો શાક. આપણે તેલ મૂકી દેવી, જીરું નાખી દેવી. હવે જો તેલ ગરમ થઈ ગયું છે તો નાખી દઈએ રીંગણા. હાલો, કોઈને રીંગણાનું આખા રીંગણાનું શાક ભાવતું હોય તો આવી જાવ ખાવા. તો જો આપણે રાંધી વાળ્યું છે અને હવે બપોરા કરવા બેસી ગયા છે. જો રોટલા બનાવી નાખ્યા, શાક બનાવી નાખ્યું. મેં તો આખા રીંગણાનું બનાવ્યું, તમે જોયું જ તે. અને જો આજ આપણે આ ખીર બનાવી છે, જો આ બનાવી છે ખીર, કેમ કે આજે મેં જોડ કરી હતી, અમારે ગા વિયાણી હતી એટલે આજે મેં જોડ કરી અને ત્યાં સુધી અમે દૂધનો સાય નતો બનાવ્યો. અને જો આ જોડ કરી વાળી એટલે જુવારી આવ્યા એટલે દૂધનો હવે અમે સા બનાવશું, કેમ કે જોડ થયા વિના કાંઈ સા બનાવાય નહીં, એટલે સાય નતા બનાવતા. અને આ જો જોડ કરી વાળે છે એટલે ખીર બનાવી છે. અને જો બપોરામાં જો આપણે છે રોટલા ને શાક ને ખીર ને છાશ ને દહીં ને એવું બધું છે. તો હાલો બધા બપોરા કરવા.
તો જો આપણે બપોરો કરીને આવી ગયા છીએ અને જો પાછા વાઢવા માંડ્યા છીએ. સવારમાં જો એટલે આપણે વાઢ્યા હતા. આ જો સવારમાં વાઢ્યા હતા એ બહુ સુકાઈ ગયા હતા એટલે સવારે વાઢી લીધા છે. અને અત્યારે જો હવે એટલા બાકી છે તો અત્યારે જો વાઢવાનું ચાલુ કરી દીધું છે. તો જો આપણે ધીમે ધીમે વાઢવી છીએ. અત્યારે તડકો એટલો છે તો જો એમે વાઢવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો હવે શેણા વાઢવા બધા. જો અમારા ભાઈ હવે આ શનિવાર છે તો આવી ગયા છે અને જો એ શેણા વાઢે છે. મને કે મેં લાય દાંતડું હવે કે હું વાઢું કે, એટલે જો અમારા ભાઈ વાઢે છે. હરખા વાઢજે હો ભાઈ. કે હાલો બધા શેણા વાઢવા.
હાલો બધા સહી વાટવા.
વાઢતા મને આવડે છે કે.
વાટતા મને આવડે છે.
હાલ માંડ વાઢવા. તો કેવા વાઢે છે મારા ભાઈ, દાંતડું લાગે નહીં હો પાછું.
ઓ.
જો અને આપણે સવારના જ વાઢવી છીએ. ઓલી બાજુ થોડાક લીલા છે એ બાકી રાખ્યું. જો આ બધા પાથરા પડ્યા છે આ સવારના વાઢતા. જો આટલા વાઢી લીધા છે, પાથરા કરી નાખ્યા. લે લે વાઢવા માંડ. દાંતડું લાગે ને. જો પેલી વાર હાથમાં દાંતડું લીધું તો તમે જો મારો છોકરો કેવા શેણા વાઢે. કે બટુ પેલી વાર જ વાઢે છે, કોઈ દી નથી વાઢ્યા શેણા.
પહોંચી ગયો ને સાહ ભાઈ હવે? હે, પહોંચી ગયો, પહોંચી ગયો ને? હવે બીજો લેવાનો તો
આટલો સા વાઢી નાખું.
એટલો. હા તો હાલ લે લે, શરૂ કર. આખો તાર પોગાડી દેવાનો હો.
ઓ નહીં
પછી આ બાજુ હું વાટીશ હો ને. બસ લે, લાય હું વાટવા માંડું, તું ઠાકી જઈશ. લે લાવ દાંતડું મને દઈ દે. બસ હાલો હવે આપણે વાટવા માંડવી.
પાથરા કરવાના.
અમારા ભાઈએ જો એટલા વાટી નાખ્યા, જો આ એને વાટ્યા. તો જો આપણે છે ને એક પાળિયું વાટી નાખ્યું છે. જો અહીંથી ના એટલું એક પાળિયું વટાઈ ગયું છે, એક પાળિયું સામે ઊભું છે. એ હવે જો થોડુંક લીલું દેખાય છે તો હવે એને બે દી સુકાવા દઈશું ને પછી વાટવાનું થશે. એક પાળિયું જો આજ વઢાઈ ગયું છે, સવારના વાટતા તો અત્યારે વઢાઈ ગયું છે. અને હવે જઈ વાડીએ, કેમ કે જો અત્યારે હવે છ વાગી ગયા છે, તો જઈને પેલા ગા દોવાની છે, પછી જવાનું છે ઘરે. તો હાલો આપણે જઈ વાડીએ. તો જો અમે ગા ને એવું દોઈ લીધું છે અને જો દૂધ ને એવું ભરી લીધું છે અને હવે જઈએ છીએ ઘરે. આજ તો આખો દી સણ્યા બેઠા અને જો ઘરે જવાનું ટાણું થઈ ગયું છે તો જઈએ ઘરે. હાલો બધા ઘરે. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.